મુકામે સરપંચની થયેલી હત્યાના અનુસંધાને દલિત સમાજ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવેલો હતો, જેના અનુસંધાને પોલીસ તંત્રએ ઝડપ કરી અને એક વ્યક્તિની દબોચી લીધેલો છે. તેવા સમયે તેમણે અન્ય બે વ્યક્તિઓ પણ મળી જાય ત્યારબાદ લાશ સ્વીકારવાની વાત રજૂ કરેલી હતી, પરંતુ ત્યારબાદ કલેક્ટર અને એસપીએ મધ્યસ્થી કરી અને પરિવારજનોને સમજાવેલા હતા. ત્યારબાદ આખરે ચુસ્ત police bandobast વચ્ચે લાશને વરસડા મુકામે ખસેડવામાં આવેલી હતી, જ્યાં તેને અંતિમ વિધિ માટે લઈ જવામાં આવેલા હતા. અમરેલીના વરસડા ગામના સરપંચ જયસુખ માધડની હત્યા બાદ સમગ્ર દલિત સમાજ રોષે ભરાયો હતો અને હત્યાના તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવે ત્યારબાદ જ તેઓ સરપંચનો મૃતદેહ સ્વીકારશે તેવી માંગ સાથે લગભગ 36 કલાકથી સમગ્ર દલિત સમાજ દ્વારા માંગ કરવામાં આવી રહેલી હતી. આ હત્યાના એક આરોપીને પોલીસે ઝડપી પાડેલો હોવા છતાં પણ દલિત સમાજ અને મૃતકના પરિવારજનો મૃતદેહનો કબજો સંભાળવા તૈયાર નહોતા. આવા સંજોગોમાં સમગ્ર જિલ્લાનું પ્રશાસન, પોલીસ તંત્ર દોડતું થઈ ગયેલું હતું અને જો કે અંતે amreli જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ દ્વારા દલિત સમાજને ખાતરી આપવામાં આવતા મૃતકના પરિવારજનો મૃતદેહ સંભાળવા માટે આખરે તૈયાર થયેલા હતા. આજે સવારે ચુસ્ત police bandobast હેઠળ વરસડા ગામ ખાતે મૃતકની અંતિમ વિધિ કરવામાં આવેલી હતી અને પોલીસ અને તંત્રએ આના પરિણામ રાહતનો શ્વાસ લીધેલો હતો. તો બીજી તરફ પરિવારના મોભી અને યુવાન દીકરાને ગુમાવ્યા બાદ સમગ્ર પરિવાર ભારે આક્રંદ સાથે તેમને અંતિમ વિદાય આપી ત્યારે હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયેલા હતા.